ગુડ ઇવનિંગ મિત્રો, તો સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો. અને આપણે છે ને સાયકલ આપણે મહાકુંભમાંથી સાયકલ યાત્રા પૂરી કરી અને સાયકલ યાત્રા દાહોદમાં મોકલેલી લીમખેડામાં. તો દસેક દિવસ થઈ ગયા સાયકલ ઘરે આવે અને કાલે મારી બર્થડે હતી અને ઘરે હું બહુ વ્યસ્ત હતો. ઘરે આવે ત્યારનો મતલબ ટાઈમ સેટ જ નથી થતો. તો આજે ભાઈ છે ને હું જાઉં છું લીમખેડા મારી સાયકલ લેવા માટે. તો અત્યારે અમે છે કડાણા ડેમ ઉપર પહોંચી ગયા છીએ. તો આ છે કડાણાનો મતલબ બ્રિજ છે અને તે સામે છે કડાણા ડેમ. ઉપર બિરસા મુંડાનું સ્ટેચ્યુ છે ત્યાં અને ત્યાં ડેમ છે અને આ મહીસાગર નદી છે. તો અમે બ્રિજ ઉપર જતા તો અહીંથી અમે મતલબ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો આજનો બ્લોગ આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ અને ઘરેથી સો કિલોમીટર થાય છે લીમખેડા અને અહીંથી સિત્તેર એંસી કિલોમીટર બાકી છે સમથિંગ. તો આપણે બાઇક પર જવાનું છે. મારી જોડે એક મારો ફ્રેન્ડ્સ બી છે અને અમે બે જવાના છીએ બાઇક પર. હાય. બાકી ચલો ગાઈસ, આ છે આપણી બાઇક. તો આપણે બાઇક ઉપર જવાનું છે અને સમથિંગ કલાક દોઢ કલાક જેવું લાગશે ત્યાં પહોંચતા. બાકી ટાઈમ બહુ ઓછો છે. આપણે ત્યાંથી ત્રીસ કિલોમીટર સાયકલ ચલાવી લઈને આવવું પડશે અને છ વાગે સાયકલની બસ છે. તો આપણે સાયકલ ભુજ મોકલવાની છે. તો વિડીયોને જોતા રહેજો, આપણી સાયકલ કઈ છે જોવા માટે. ગાઈસ, આજે છે ને મેં બી આપણને પાછા ફસાઈ દીધા યાર. આપણે છે ને લીમખેડા જવા માટે નીકળ્યા છીએ ઘરેથી અને અત્યારે આપણે સંતરામપુરથી આગળ છીએ સમથિંગ દસ કિલોમીટર. અને અહીંયા ફોર લાઇનનો રસ્તો બતાવે છે, પણ જો અહીંયા છીએ આપણે, મતલબ ગામ લીમડી એવું કંઈક ગામ છે. તો જો અહીંયા મતલબ ફોર લાઇનનો રસ્તો બતાવતો તો મેપ ઉપર, અને અહીંયા છે ને પાણી ભરાઈ ગયેલું છે બધું જ, મતલબ રસ્તો લોક છે. જો રસ્તો છે પણ રસ્તા ઉપર પાણી છે. તો આપણે સામી બાજુ જવું હોય તો અહીંયા મતલબ ખાસું મતલબ છ સાત ફૂટ જેટલું પાણી છે. તો મતલબ આપણે પેલી બાજુ જઈ નહીં શકાય. બાકી અહીંયા મૂકી દીધી છે આપણી બાઇક અને આપણે આજે જવાનું છે આપણી સાયકલ લેવા માટે લીમખેડાથી આગળ કાળી કાળી ડુંગરી ગામ છે ને ત્યાં. તો કંઈ નહીં યાર, મેપના ભરોસે આવી ગયા, પણ હવે ફરી પાછું ફરીને જવું પડશે, જે સડસઠ કિલોમીટર એટલે વીસ કિલોમીટર વધારે ફરવું પડશે. બાકી મેપના ભરોસે તો પાણીમાં આવી ગયા. બાકી જો અહીંયા એકે બાજુ બાઇક નીકળે એવું નથી હવે, તો પાછું રિટર્ન આપણે જવું પડશે આ રસ્તે. આપણે છે ને લીમડી ગામ છે ને ત્યાં પહોંચી ગયા છીએ સંતરામપુરથી આગળ. તો આ છે ને ફોર લાઇન રોડ બતાવતો, પણ અહીંયા છે ને તળાવ છે, મતલબ આ તળાવ છે, હા તળાવ કે નદી છે, એનું પાણી આવી ગયું છે. મતલબ રોડ છે પણ પાણી ભરેલું છે, લગભગ સમથિંગ છ સાત ફૂટ જેટલું. તો આપણે છે ને બાઇક પેલી બાજુ તો જાય એવી શક્યતા નથી, આપણે પાછા જઈએ, બાકી ફરીને જશું બીજા રસ્તાથી. બાકી ચલો.
કાંગરી ને ધાબડા ગામ છે ને ત્યાં છીએ.
હા કાક દાભડા. દાભડા ગામ.
અને ત્યાં સામે મકાન છે ને ત્યાં આપણે મૂકી હતી સાયકલ, પણ જે ભાઈને ઘરે મૂકેલી એ ભાઈ ઘરે નહોતા ને એટલે આપણે ત્યાંથી લઈને નીકળી ગયા.
હા
અને આ કાકા બી હતા ત્યાં, હે ને? હતા ને તમે પ્રયાગરાજ?
હા હા હા, હતા હતા.
આ ઘર તમારું?
હા, બસ આ મારા મોટા ભાઈનું, પેલું ઘર મારું.
બરાબર, બાકી બરાબર ચાલે એવું કંઈ નહીં.
હા, કાચું મકાન છે મારે.
બાકી ચલો, બહુ સારું લાગ્યું.
હા
દસ પંદર દિવસ મારી સાયકલ સાચવી.
હા હા, ચાલો.
ચાલો જઈએ હવે, કોઈ વાર મળીશું પાછા.
બસ બસ, મળીશું. હા હા, ચાલો પધારજો.
સારું ચલો. હા, તો ચલો હવે આપણે છે ને સાયકલ લઈને આપણો ફ્રેન્ડ આગળ ગયો છે. અહીંયા મતલબ શું ખેતર છે ને, તો અહીંયા મતલબ સાયકલ બાઇક ઉપર નથી મૂકી અને હાઈવે પર જઈને બાઇક મૂકીશું. બાકી જોતા રહેજો વિડીયોને, ત્યાં સુધી મળીએ આગળ. ચલો ભાઈ, સાયકલ આવી ગઈ છે, જો ભાઈ કમ્પ્લીટ છે સાયકલ. અને હવે આપણે બાઇક ઉપર મૂકવાનો ટ્રાય કરીએ, પછી મૂકી દઈએ. પછી છે ને સંતરોડ જવાનું છે અહીંથી ત્રીસ કિલોમીટર, તો મૂકી દઈએ પછી જઈએ. ચલો તો ગાઈસ, અત્યારે આપણે છે ને ગોધરા દાહોદ હાઈવે છે ને ત્યાં આવી ગયા છીએ અને આ હાઈવેથી આપણે જવાનું જ છે સંતરોડ. તો સંતરોડ અહીંથી પચીસ કિલોમીટર છે ને, તો આપણે પેલી બાજુ બાઇક લઈ લઈએ પછી જવાનું છે. બાકી સાયકલ મૂકી દીધી છે કમ્પ્લીટ પાછળ જુઓ. બાકી ચલો હવે નીકળીએ. આપણે સંતરોડ પહોંચી ગયા છીએ અને હોટલ સર્વોત્તમ છે ને ત્યાં આપણે રોકાયેલા. અહીંયા છે આપણી બાઇક અને આ આપણી સાયકલ. બાકી જો ગાડી આવી ગઈ છે આપણી જય જોહારવાળી. તો ગાડી આવી ગઈ છે આપણી જય જોહારવાળી, આપણા સંતરામપુર ને સંતરામપુરની ગાડી છે. બાકી આ ભાઈઓ આવી ગયા છે ને, તો તમે ચલાવો ને ગાડી, મતલબ ગાડી ચલાવે છે અને ડીકીમાં મૂકી દેવાની છે આપણી સાયકલ. બાકી જો ભાઈ અહીંયા છે આપણી સાયકલ, તો ચલો મૂકી દઈએ ડીકીમાં. જસ્ટ આપણે ગાડીમાં મૂકી દીધી છે સાયકલ, આ ડીકી બંધ કરી દીધી અને ગાડી મતલબ આગળ જવાની છે ને એટલે એમને વધારે નથી રોકતા. બાકી આપણી ગાડી છે ને સાયકલ હવે ભુજ પહોંચી જશે, જ્યાં આપણી ઓફિસ છે ને મહાકાલીની ત્યાં પહોંચી જશે ભુજ. બાકી થોડા દિવસમાં આપણે બી પહોંચી જઈશું. બાકી જો સામાન અહીંયા લઈ લીધું છે બીજું, અને હવે આપણે ગાડી લઈને જઈએ. અહીંથી લઈ લઈએ ને.